કાવડાના મુવાડા ગામે JCBમાં જાન લઈ જવું યુવકને પડ્યું ભારે. પોલીસ દ્વારા દાખલ કરાયો બીએનએસ 281 મુજબ ગુનો. ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ યુવકને આવ્યો હતો જેસીબીમાં જાન લઈ જવાનો વિચાર. પોલીસ દ્વારા જેસીબી કબજે કરી ડ્રાઈવર વિરુદ્ધ દાખલ કર્યો ગુનો. જેસીબી ડ્રાઈવર દ્વારા માફી માંગતો બનાવ્યો વિડીયો. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
મારું નામ નીલમા અરુણભાઈ રમણભાઈ છે. રહેવાસી ગામ મોટી બુગેડી છું. મારા મિત્રને ત્યાં કાવડાના મુવાડામાં જેસીબીમાં લોડરમાં જાન ભરીને લઈ ગયેલા, તે બદલ હું માફી માંગુ છું. હવેથી આવી ભૂલ ના કરું.
જી સર. ગઈ તારીખ 9/2/2025ના રોજ સંજેલી પોલીસ સ્ટેશન ખાતે આવેલ કાવડાના મુવાડા ગામે એક લગ્ન સમારંભમાં એક જેસીબી મશીનમાં આગળના પાવડાના ભાગે વરરાજા તેમજ તેની સાથે બે સ્ત્રીઓનો બેસાડતો વિડીયો એક વાયરલ થયેલ, જે અનુસંધાને આજરોજ સંજેલી પોલીસ સ્ટેશન ખાતે આ જેસીબી મશીનના ચાલક વિરુદ્ધ બીએનએસએસ કલમ 281 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમજ જે જેસીબી છે એને એમવી એક્ટ 207 મુજબ ડિટેન કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.